હોય તો ગ્રામ પંચાયત જરૂરી છે અને ગ્રામ પંચાયત હોય તો તેને પોતાનું એક મકાન જરૂરી છે કે જ્યાં બેસીને તલાટી, સરપંચ ગ્રામજનોની સમસ્યાનું સમાધાન કરે અને ગામનો વિકાસ થાય. પરંતુ આજે અમે તમને બતાવીશું એક એવી ગ્રામ પંચાયત જે આજે પણ ગ્રામ પંચાયત ઘરની રાહ જોઈને બેઠી છે.
અમે વારંવાર રજૂઆત કરવા છતાં દસ વર્ષથી આ પંચાયત ઘરનું કોઈ ઠેકાણું નથી. પંચાયત ઘરનું પંચાયત ઘર ના હોય તો પબ્લિક ક્યાં જાય અને આની જવાબદારી કોણ રાખશે? પંચાયતની અંદર કોઈ પણ દફતર ખોવાશે તેની જવાબદારી કોની થઈ રહી? અત્યારે અમે હાલમાં ભાડાના મકાનમાં રહીએ છીએ. પછી પંચાયત ઘર ના હોય તો ગામનો વિકાસ ક્યાંથી હોય?
ઓહો, ડાયાભાઈની વાત તો સાચી છે. જે ગામમાં ગ્રામ પંચાયત જ ન હોય તો એ ગામનો વિકાસ કેવી રીતે થતો હશે? હવે આ સવાલનો જવાબ આપવા માટે આ દ્રશ્યો જ પૂરતા છે. જુઓ, આ ઇમારતમાં ઉગી ગયા છે ઝાડ. દિવાલોને છત પરથી પોપડા ઉખડી ગયા છે. ઈસવીસન ઓગણીસો ઓગણએંસીમાં બાંધકામ થયેલી આ છે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાની સંગરી ગામની ગ્રામ પંચાયત, જે છેલ્લા દસ વર્ષથી જર્જરિત હાલતમાં ઉભેલી છે. જો કે આ જર્જરિત ઇમારતને ઉતારી લેવાના આદેશ તો થયા હતા, પણ આજ સુધી તેની અમલવારી નથી થઈ. ગ્રામજનો તો રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ તેમનું સાંભળતું નથી. સાપ અને વીંછીના રહેવાના ઘર જેવી આ ઇમારત જર્જરિત છે. જોકે કડાણા તાલુકામાં આ બીજા નંબરની સૌથી મોટી ગ્રામ પંચાયત છે, જ્યાં સત્યાવીસોથી વધુ વસ્તી ધરાવતી આ મોટી પંચાયત હોવાનું કહેવાય છે. અને છેલ્લા દસ વર્ષથી ગ્રામજનો લેખિત અને મૌખિક રજૂઆતો કરીને થાકી ચૂક્યા છે. વળી વિકસિત ભારત યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખને પણ તેઓ લેખિત રજૂઆત કરી ચૂક્યા છે. પરંતુ આ ગ્રામ પંચાયતને જમીનદોસ્ત કરવાનો આદેશ તો થયો છે, પણ જર્જરિત પંચાયતનો હજુ સુધી કોઈ નિકાલ નથી થયો. આપને એમ થશે કે ગ્રામ પંચાયત જર્જરિત છે તો પંચાયતનું કામ ક્યાં થતું હશે, સરપંચ અને તલાટી ક્યાં બેસતા હશે? તો હવે આ દ્રશ્યો જુઓ. આ છે કાચલી સેવા સહકારી મંડળીનું મકાન. આ નાનકડી જગ્યામાં જ આવડી મોટી વસ્તી ધરાવતા ગામની ગ્રામ પંચાયતનું કામ અહીંયા થાય છે. ટીવી નાઇનની ટીમ જ્યારે અહીં પહોંચી ત્યારે આ બાબતને લઈને ન તો સરપંચે કોઈ જવાબ આપ્યો કે ન તો તલાટીએ જવાબ આપ્યો. એટલું જ નહીં, ન તો બંનેમાંથી એક પણ પ્રતિનિધિએ સ્થળ પર આવીને હાલમાં ચાલતી પંચાયતનું ઘર બતાવ્યું. સ્થાનિક ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા જ બીજા દિવસે આ વિડીયો મળ્યો, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પંચાયતના નામે ચાર ખુરશી અને એક પ્રિન્ટર સિવાય કશું જ નથી. અહીં લોકોના કિંમતી દસ્તાવેજ જેમ તેમ પડેલા જોઈ શકાય છે. કોઈને જન્મ મરણનો દાખલો જોઈતો હોય તો આ દસ્તાવેજમાંથી કેવી રીતે દાખલો અપાતો હશે તે પણ એક સવાલ છે.
ગ્રામજનો તો એવું પણ જણાવે છે કે અમારે અમારા સાત બારના ઉતારા કે અન્ય કોઈ દસ્તાવેજી પુરાવા જોતા હોય તો અમારે કડાણા જવું પડે છે. ફિકરનો સવાલ એ જ છે કે અહીં ગ્રામજનોનું કોઈ સાંભળતું હશે ખરા?
અમારા ગામમાં પાંચ છ વર્ષથી પંચાયત જર્જરિત પડેલી છે અને એ ડિસમેન્ટલ પણ થઈ છે કે નથી થઈ એ ખબર નથી. અને અત્યારે હાલમાં ભાડાના મકાનમાં પંચાયત બેસે છે અને આ ગામના લોકોને અને એ લોકોને કદાચ કંઈ કામકાજ પડે તો કડાણા જવું પડે છે અને આજ દિન સુધી આ પંચાયતનું મકાન બન્યું નથી.
સમગ્ર મામલે ગ્રામ પંચાયતનું કામ કેમ નથી થઈ રહ્યું અને તેને જમીનદોસ્ત કરવા આદેશ થયો હોવા છતાં આગળની કાર્યવાહી કરી નવી પંચાયત કેમ નથી બનાવવામાં આવતી તે અંગે જ્યારે તાલુકા વિકાસ અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું કે નિયમો અનુસાર નવીન પંચાયત ઘર માટેની કાર્યવાહી શરૂ છે, ટૂંક સમયમાં મંજૂરી હેઠળ છે, કાર્યવાહી શરૂ છે, બસ આવું જ રટણ તેમણે ચલાવ્યું. જો કે આવી કેટલી પંચાયત છે કે જ્યાં જર્જરિત હાલતમાં પંચાયત છે અને અન્ય સ્થળ પર બેસાડવામાં આવે છે તે અંગે પૂછતા શું જવાબ મળ્યો તે પણ સાંભળો.
આપણે કડાણામાં ત્રણ ત્રણેક જેવી ગ્રામ પંચાયત ઘર એવા હશે કે જે જર્જરિત અવસ્થામાં છે, યા તો એમાં નવી ગ્રામ પંચાયત ઘર બનાવવાની જરૂરિયાત છે જરૂરિયાત છે તો એ તમામમાં આપણે કાર્યવાહી શરૂ છે કે જેથી નવું ગ્રામ પંચાયત ઘર બની શકે.
સાંભળ્યું આપે, કડાણા તાલુકામાં ત્રણ ગ્રામ પંચાયત છે જેને નવીન ઘર બનાવવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અહીંયા સવાલ એ થાય છે કે છેલ્લા દસ વર્ષથી તો ગ્રામજનો રજૂઆત કરીને થાક્યા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, તો આખરે ક્યારે ગ્રામજનોને પોતાનું પંચાયત ઘર મળશે અને ક્યારે તેમના કામો તેમના પોતાના ગામમાં થશે? આ સૌથી મોટો સવાલ છે. Ashish Thakar, T V nine, Mahisagar.